તો સુરતના માંડવીનો લાખી ડેમ વોર્નિંગ સ્ટેજ લેવલ પર પહોંચી ગયો છે. સુરત તથા ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં નવા નીરની આવક થઈ છે. લાખી ડેમની પૂર્ણતઃ જળસપાટી 74.10 મીટર છે અને હાલ લાખી ડેમની જળસપાટી 72.25 મીટર પર પહોંચી ચૂકી છે. ડેમ 90% ભરાઈ જતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. કલમકુવા, બેડધા, ભાતખાઈ, સરફુઈ સહિતના 7 ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો ડેમ સંપૂર્ણ ભરાઈ ચૂક્યા છે. લાખી ડેમની પૂર્ણતઃ જળસપાટી 74.10 મીટર છે અને હાલ લાખી ડેમની જળસપાટી 72.25 મીટર સુધી પહોંચી ચૂકી છે, એટલે કે ડેમ 90% જેટલો ભરાઈ ગયો છે અને જેના કારણે નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો સુરતના માંડવીનો લાખી ડેમ વોર્નિંગ સ્ટેજ લેવલ પર પહોંચી ગયો છે. સુરત તથા ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં નવા નીરની આવક થઈ છે. લાખી ડેમની પૂર્ણતઃ જળસપાટી 74.10 મીટર છે અને હાલ લાખી ડેમની જળસપાટી 72.25 મીટર પર પહોંચી ચૂકી છે. ડેમ 90% ભરાઈ જતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. કલમકુવા, બેડધા, ભાતખાઈ, સરફુઈ સહિતના 7 ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.